અતિશય વિવાદ વચ્ચે સુરતની 84 વિધાનસભા બેઠક પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર એવા સંદીપ દેસાઈએ સેંકડો કાર્યકરો સાથે રેલી આકારે નીકળી નામાંકન કરાવી જીતનો આશા વ્યક્ત કર્યો છે. ગુજરાત વિધાનસભાની ચૂંટણીના પ્રથમ ચરણના મતદાન માટે ઉમેદવારી ફોર્મ ભરવા સોમવારે મોટી સંખ્યામાં ઉમેદવારો ઉમટી પડ્યા હતા. સુરત ભાજપ માટે વિવાદિત રહેલી 84 બેઠકના ઉમેદવારે પણ ફોર્મ ભર્યું હતું. ધારાસભ્ય ઝંખના પટેલની જગ્યાએ સંદીપ દેસાઈને આ વખતે ભાજપે ટિકિટ આપતા ઝંખના પટેલના સમર્થકો અને કોળી સમાજના લોકોએ વિરોધ કર્યો હતો. જોકે વિરોધ વચ્ચે સોમવારે સંદીપ દેસાઈ ઉમેદવારી ફોર્મ ભરી જીતનો આશાવાદ વ્યક્ત કર્યો છે.
84 વિધાનસભા મત વિસ્તારની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે મને જે ઉમેદવારી કરવાની તક મળી છે તે આજે મારા સેંકડો કાર્યકર્તાના સાથવારા હું ફોર્મ ભરવા જઈ રહ્યો છું અને ભારતીય જનતા પાર્ટી 84 વિધાનસભામાંથી લાખો મતની લીડથી વિજય થવાની છે.
ઝંખના પટેલના સમર્થકોએ છેલ્લે સુધી વિરોધ કર્યો હતો. જોકે તેમ છતાં ભાજપ પ્રદેશ પ્રમુખના ચહિતા એવા સંદીપ દેસાઈએ ફોર્મ ભરી દેતા હવે વિવાદનો અંત આવ્યો છે. પરંતુ ચૂંટણી પ્રચાર દરમિયાન તેમનો વિરોધ થાય છે કે કેમ તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.